નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વચ્છતા હી સેવા અભીયાન અંતર્ગત આજ રોજ જાંબુઘોડા ખાતે સ્વચ્છતા અભિયાન કરાયું. ભારત સરકાર દ્વારા તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન શરૂ કરવામાં આવેલ છે. આ અભિયાન અંતર્ગત આજે 1 ઓક્ટોબર 2024ના રોજ જાંબુઘોડા ખાતે સ્વચ્છતા અભિયાન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સરકારી ગેસ્ટ હાઉસથી સ્વચ્છતાની રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ જાંબુઘોડા બજારમાં સ્વચ્છતાના શપથ લેવામાં આવ્યા. ત્યારબાદ સમગ્ર જાંબુઘોડામાં વેસ્ટ પ્લાસ્ટિકના નિકાલમાં સહિત સ્વચ્છતા કરવામાં આવી હતી. આ અભિયાનમાં માનનીય ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સાહેબ, પંચમહાલ જિલ્લાના ભાજપ મહામંત્રી મયંકભાઈ દેસાઈ, તાલુકા પ્રમુખ શ્રી લાલસિંહભાઈ બારિયા, મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, પીએસઆઈ સાહેબ, સમગ્ર તાલુકા વહીવટી તંત્ર, સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડાના આચાર્ય શ્રી ડૉક્ટર જે.એસ. યાજ્ઞિક સાહેબ, અધ્યાપકશ્રીઓ, કોલેજના એનએસએસના વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, ગ્રામ અગ્રણીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. માનનીય ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબે સૌને અભિનંદન પાઠવ્યા હતા.
સ્વચ્છતા કાર્યક્રમ છે, શું કહેશો?
નમસ્કાર. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી, સન્માનીય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્ન, સ્વચ્છ ભારતનું સ્વપ્ન ના અનુસંધાનમાં તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા હી સેવા અભિયાન શરૂ કરવામાં આવેલું છે. આ અભિયાન અંતર્ગત આજે જાંબુઘોડા ખાતે સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવેલું છે. આ અભિયાનમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય, માનનીય ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબની અધ્યક્ષતામાં એમના માર્ગદર્શન હેઠળ સફાઈ અભિયાન થઈ રહ્યું છે. સાથે સાથે ભાજપ મહામંત્રી પંચમહાલ જિલ્લો લાલાભાઈ પણ આપણી સાથે ઉપસ્થિત છે. સાથે સાથે તાલુકા પંચાયત, મામલતદાર કચેરીના પદાધિકારીઓ, પોલીસ સ્ટેશન સ્ટાફ, અહીંની સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજના આચાર્યશ્રી, સ્ટાફ, વિદ્યાર્થીઓ, આ પ્રાથમિક શાળાના બાળકો, શિક્ષકશ્રીઓ, આમ સમગ્ર તાલુકાના વ્યક્તિઓ સાથે મળીને આજે સફાઈ અભિયાન કરી રહ્યા છે. શરૂઆતમાં અત્યારે સ્વચ્છતાની રેલી નીકળી રહી છે. ત્યારબાદ બજારની વચ્ચે સ્વચ્છતા શપથ લેવામાં આવશે અને જાંબુઘોડામાં જે વેસ્ટ પ્લાસ્ટિક ફેલાયેલું છે એ પ્લાસ્ટિક વીણી અને એનો નિકાલ કરવામાં આવશે. તો આમ સ્વચ્છ ભારત અભિયાનનું જે શરૂ થયું છે એમાં જાંબુઘોડા તાલુકો આજે સહભાગી થયો છે, એનો આનંદ છે. જય હિન્દ, ભારત માતા કી જય.